જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વૈશાખ મહિનાનું મહાત્મ્ય, આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, આ મહિનામાં કરવાના ઉપાયો તથા વૈશાખ મહિનામાં આવતા દરેક તિથિ અને તહેવારોની સંપૂર્ણ માહિતી સાંભળશું. મિત્રો, વૈશાખ મહિનો એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ મહિનાની પૂર્ણિમા વિશાખા નક્ષત્રમાં આવતી હોવાથી આ મહિનાને વૈશાખ મહિનો કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં વૈશાખ માસને પવિત્ર અને પુણ્ય ફળદાયી કહેવામાં આવ્યો છે. શ્રી સ્કંદ મહાપુરાણમાં વૈષ્ણવ ખંડમાં વૈશાખ માસનું મહાત્મ્ય પચીસ અધ્યાયોમાં વર્ણવવામાં આવ્યું છે, જેના વક્તા શ્રી નારદજી છે અને શ્રોતા રાજા અંબરીશ છે. પુરાણોમાં દેવર્ષિ નારદ કહે છે કે બ્રહ્માએ વૈશાખ માસને બાર મહિનામાં શ્રેષ્ઠ મહિનો સિદ્ધ કર્યો છે. જે રીતે વિદ્યાઓમાં વેદ વિદ્યા, મંત્રમાં પ્રણવ, નદીઓમાં ગંગાજી શ્રેષ્ઠ છે, તેવી જ રીતે સર્વે માસમાં વૈશાખ માસ સૌથી શ્રેષ્ઠ છે. વૈશાખ માસની સર્વશ્રેષ્ઠ તિથિ એટલે અક્ષય તૃતીયા. અક્ષય તૃતીયાના દિવસે જપ, તપ, મંત્ર અનુષ્ઠાન, નવચંડી યજ્ઞ, દુર્ગા સપ્તશતીના પાઠ વગેરે અક્ષય ફળદાયી કહેવામાં આવ્યા છે. આ તિથિએ કરવામાં આવેલ પુણ્ય કાર્યો કદી પણ અક્ષય થતા નથી. આ જ પ્રકારે વૈશાખ મહિનાની એકાદશીના દિવસે જો દાન કરવામાં આવે તો તેનું ફળ કરોડ ગણું થાય છે અને જો જાગરણ કરવામાં આવે તો મનુષ્ય જીવન મુક્ત ગતિ મોક્ષને પ્રાપ્ત થાય છે. વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે યમરાજાને ઉદ્દેશીને જળથી ભરેલા ઘડાનું, દહીંનું અને અન્નનું દાન કરવું. ત્યારબાદ પિતૃઓ, ગુરુ અને પ્રભુની પ્રસન્નતા માટે શીતલ જળ, અન્નદાન, પાનનું બીડું, કાંસાના પાત્રમાં ફળ તથા દક્ષિણા રાખી દાન કરવું તથા વૈશાખ મહિનાની અમાવસ્યાના દિવસે પિતૃઓને શ્રાદ્ધ કરવું, જળદાન તથા પિંડદાન કરવું. આ દરેક કાર્યો ગયામાં કરોડ શ્રાદ્ધ કર્યાના ફળ બરાબર પ્રાપ્ત થાય છે. વૈશાખ મહિનામાં સૂર્યોદય પૂર્વે અથવા પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, પંચામૃતથી સ્નાન કરાવવું, તાજા પુષ્પ અર્પણ કરવા, બ્રાહ્મણો તેમજ જરૂરિયાતયુક્ત વ્યક્તિઓને દાન કરવું. વૈશાખ માસમાં કરવામાં આવેલા થોડાક દાનનું પણ મહાન ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે વૈશાખ મહિનામાં પાણીનું પરબ ચાલુ કરવાથી કે બાંધવાથી મહાદેવ, વિષ્ણુ, બ્રહ્મા અને ત્રિદેવને સંતુષ્ટ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હાથના પંખાનું દાન કરવાથી પાપનો ક્ષય થાય છે. જોડાનું દાન કરવાથી વૈકુંઠમાં સ્થાન મળે છે. અન્નદાનથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. શય્યાદાન કરવાથી જન્મ મૃત્યુના કલેશોમાંથી મુક્તિ મળે છે. વસ્ત્રનું દાન કરવાથી પાપનો નાશ થાય છે. છાશનું દાન કરવાથી વિદ્રતા તેમજ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. શેરડીના દાનથી અક્ષય પુણ્ય મળે છે. ગાયના ઘીનું દાન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી જ વૈશાખ મહિનાને પુણ્યનું ભાથું બાંધવાનો માસ કહેવામાં આવ્યો છે. જે રીતે વિદ્યાઓમાં વેદ વિદ્યા, મંત્રોમાં પ્રણવ, વૃક્ષોમાં કલ્પ, ઘેનુઓમાં કામધેનુ, નદીઓમાં ગંગાજી, તેજોમાં સૂર્ય, એવી જ રીતે બ્રહ્માએ મહિનાઓમાં વૈશાખ મહિનાને શ્રેષ્ઠ સિદ્ધ મહિનો કહ્યો છે. વૈશાખ મહિનામાં કરવામાં આવતું ધર્મ કાર્ય અક્ષય ફળ આપે છે. વૈશાખ મહિનો એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. દેવર્ષિ નારદજી અમરીશ રાજાને કહે છે કે વૈશાખ મહિનામાં સૂર્યોદય પહેલાં અથવા પ્રાતઃકાળે સ્નાન કરવું, ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી. પૂજામાં પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ ગંગાજળથી સ્નાન કરાવવું, અબીલ, ગુલાલ, ચંદન, અક્ષત, સુગંધિત પુષ્પ ચડાવી ધૂપ દીપ કરી આરતી કરવી. નૈવેદ્યમાં મીઠાઈ, પતાસા, દૂધ, દહીં ધરાવી આ રીતે આખો માસ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. પોતાની શક્તિ મુજબ જરૂરિયાતમંદને, બ્રાહ્મણને, દરિદ્ર નારાયણને દાન અવશ્ય કરવું. આ પવિત્ર માસમાં થોડું દાન કરવાથી પણ મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી જ આ મહિનામાં શક્તિ અને શ્રદ્ધા અનુસાર દાન અવશ્ય કરવું. ખાસ કરીને એકમ, એકાદશી, દ્વાદશી, તેરસ અને પૂર્ણિમાના દિવસે, અમાવસ્યાના દિવસે દાન અવશ્ય કરવું. આ મહિનામાં જળ દાન કરવાનું ખૂબ જ મહાત્મ્ય છે, કારણ કે આ મહિનામાં પુષ્કળ ગરમી પડતી હોય છે. આથી જ આ મહિનામાં જ્યાં વટે માર્ગો આવતા હોય ત્યાં પાણીની પરબ બંધાવવી, પશુ પક્ષી માટે દાણા, ચણ, પાણીની વ્યવસ્થા કરવી, જે કરવાથી સર્વે તીર્થોની યાત્રા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. બ્રહ્મા, વિષ્ણુ, શિવ વગેરે દેવતા પ્રસન્ન થાય છે. દસ હજાર રાજસૂય યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. તે મનુષ્યના સર્વે પાપો નષ્ટ થઈ અંતે બ્રહ્મલોકમાં તેનો વાસ થાય છે. આ મહિનામાં શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્ર, લક્ષ્મી સ્તોત્ર, ભાગવત પુરાણના પાઠ કરવા. આ મહિનામાં જેટલું બની શકે એટલું દાન પુણ્ય કરવું. શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવી, પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, ઘરમાં પૂજા પાઠ, હોમ હવન, સત્યનારાયણની પૂજા કરવી વગેરે ધાર્મિક કાર્યો કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં જો બની શકે તો એક સમય ભોજન લેવાનું વ્રત કરવું. સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. જરૂરિયાતમંદને પંખો, ફળ, અનાજ તેમજ માટલાનું દાન કરવું. ભગવાન વિષ્ણુને અતિ પ્રિય વૈશાખ મહિનામાં તીર્થ સ્નાન અને દાન કરવાથી પાપ નષ્ટ થાય છે અને જાણતા અજાણતા કરેલા પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે વૈશાખ મહિનામાં ઉગતા સૂર્યને જળ ચડાવવાથી આયુષ્ય વધે છે અને બીમારી દૂર થાય છે. જો આખો મહિનો જળ અર્પણ ન થઈ શકે તો દર રવિવારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કરી ઉગતા સૂર્યને અધર્ય જરૂર આપવું. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે સૂર્યને અધર્ય આપવા ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં ચોખા, ઘઉં, લાલ ફૂલ ઉમેરી જળ ચઢાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો. તેમજ સૂર્યગ્રહને પ્રસન્ન કરવા ત્રાંબાનું વાસણ, લાલ રંગના કપડાં, ઘઉં, ગોળ કે લાલ ચંદનનું દાન કરવું જોઈએ. આ મહિનામાં જરૂરિયાતમંદને ભોજન કરાવવું, પાણી પીવરાવવાથી સોનાના દાન કરતાં પણ વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે. વૈશાખ મહિનામાં શિવલિંગ પર જળ ચડાવવું, પીપળાના વૃક્ષને જળ ચડાવવું, તુલસીની પૂજા કરવી, ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરવા, આ દરેક કાર્યો વૈશાખ મહિનામાં કરવાથી પ્રભુ શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે અને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે. આ મહિનો ધર્મ, યજ્ઞ, ક્રિયા અને તપસ્યાનો સાર છે, જે દેવતાઓ દ્વારા પણ પૂજિત છે. આમ વૈશાખ મહિનો એ ભગવાન વિષ્ણુની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો મહિનો છે. મિત્રો, આ પવિત્ર એવા વૈશાખ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, સાથે સૂર્યનારાયણને જળ ચડાવવું, તુલસીની પૂજા કરવી, શિવલિંગને જળ ચડાવવું, દાન પુણ્ય કરવું, આ દરેક કાર્યો કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે, માતા લક્ષ્મીનો વાસ થાય છે. તો મિત્રો, આ હતું વૈશાખ મહિનાનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો અને ઉપાયો. હવે જાણીશું વૈશાખ મહિનાના તિથિ અને તહેવારો. મિત્રો, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજની તિથિ એટલે અક્ષય તૃતીયા, જેને અખા ત્રીજ પણ કહેવામાં આવે છે. દરેક શુભ કાર્યો કરવા માટેનું વણજોયું મુહૂર્ત એટલે અખાત્રીજ. આ દિવસે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવા માટે ચોઘડિયું કે મુહૂર્ત નથી જોવું પડતું. આ દિવસે કરેલ કોઈ પણ શુભ કાર્ય કે નવા ધંધાની શરૂઆત લાભ સાથે સફળતા પ્રાપ્ત કરાવે છે. તથા આજના દિવસે ભગવાન શ્રી પરશુરામ જયંતિ મનાવવામાં આવે છે અને આજથી બદ્રીનાથની યાત્રાનો પ્રારંભ થાય છે. વૈશાખ મહિનાની સુદ પક્ષની ચતુર્થી તિથિ એટલે વિનાયક ચતુર્થી. આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી આખું વર્ષ સુખ શાંતિમાં પસાર થાય, ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે તેવી પ્રાર્થના કરાય છે. વૈશાખ મહિનાની સુદ પક્ષની સપ્તમી તિથિ એટલે ગંગા સપ્તમી. આ દિવસે ગંગામાં સ્નાન કરી તેની પૂજા કરવાનું મહાત્મ્ય છે. કહેવાય છે કે ગંગા સપ્તમીના દિવસે ગંગામાં સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે, કષ્ટમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે, સમાજમાં માન સન્માન પ્રતિષ્ઠા વધે છે. તથા વૈશાખ મહિનાની સુદ પક્ષની નોમની તિથિ એટલે શ્રી સીતા નોમ, કે જેને જાનકી જયંતિ પણ કહેવામાં આવે છે. આ દિવસે સીતા માતાની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે તો જીવનના તમામ દુઃખ દૂર થઈ જાય છે. અને કહેવાય છે કે જો ઘરની સ્ત્રીઓ સીતા નવમીના દિવસે મા સીતાની પૂજા કરે, ઉપવાસ કરે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, તેના પતિનું લાંબુ આયુષ્ય અને નિરોગી જીવનની પ્રાપ્તિ થાય છે. વૈશાખ મહિનાની સુદ પક્ષની એકાદશી એટલે મોહિની એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ માતા લક્ષ્મીની પૂજા કરી વ્રત, જપ, ઉપવાસ કરવામાં આવે તો દરેક પ્રકારના પાપનો ક્ષય થાય છે, દરેક પ્રકારના દુઃખોનું નિવારણ થાય છે. હજારો ગોદાનનું પુણ્યફળ મોહિની એકાદશીની વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી તથા કથા સાંભળવા કે વાંચવા માત્રથી જ થાય છે. તથા વૈશાખ માસની સુદ પક્ષની દ્વાદશી એટલે રૂકમણી દ્વાદશી. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીનું હરણ કરી અને તેની સાથે વિવાહ બંધનમાં બંધાયા હતા. આથી આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીની પૂજા કરવામાં આવે છે. તેમના વિવાહની કથા સાંભળવાનું મહાત્મ્ય છે. ત્યાર પછી આવે છે vaishakhi પૂર્ણિમા, જેને vaishakhi પૂર્ણિમા કે બુદ્ધ પૂર્ણિમા પણ કહે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુએ ગૌતમ બુદ્ધના રૂપમાં અવતાર લીધો હતો અને તેમણે જ બુદ્ધ ધર્મની સ્થાપના કરી હતી અને આખી દુનિયાને શાંતિ, પ્રેમ, ઈમાનદારી અને માનવતાનો સંદેશ આપ્યો હતો. આથી આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તથા vaishakhi પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કુર્મ રૂપમાં અવતાર ધારણ કર્યો હતો. આથી આ દિવસે કુર્મ જયંતિ પણ મનાવવામાં આવે છે. આ દિવસે શ્રી નરસિંહ મહેતાની જન્મ જયંતિ તથા ગુજરાતના સંત એવા ભોજલરામ જયંતિ પણ મનાવવામાં આવે છે. તથા વૈશાખ મહિનાની વદ પક્ષની એકમ તિથિ એટલે નારદ જયંતિ. નારદ મુનિ એ દેવતાઓના સંદેશવાહક કહેવાય છે. ત્રણેય લોકોમાં સંવાદના માધ્યમ બનતા હતા. આથી આ દિવસે નારદજીની પૂજા આરાધના કરવાથી ભક્તોને બળ, બુદ્ધિ અને સાત્વિક શક્તિ પ્રાપ્ત થાય છે. તથા વૈશાખ મહિનાની વદ પક્ષની ચતુર્થી એટલે એકદંત સંકષ્ટ ચતુર્થી. આ દિવસે સંકટના હરનારા ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે. તથા વૈશાખ મહિનાના વદ પક્ષમાં શ્રી ભુવનેશ્વરી માતાજીનો પાટોત્સવ, અપરા એકાદશી, યોગીજી મહારાજની જન્મજયંતિ, વટ સાવિત્રી વ્રતનો પ્રારંભ અને દર્શ અમાવસ્યા જેવા અનેક તહેવારો આવે છે. આ દરેક તિથિ તહેવારો ભગવાનની પૂજા ઉપાસના કરી ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવાના દિવસો છે. મિત્રો, વૈશાખ મહિનાનું એક નામ માધવ માસ પણ છે. આ મહિનામાં જપ, તપ, હવન, સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર મહિનામાં વિષ્ણુ ભગવાનના માધવ સ્વરૂપનું પૂજન કરવાથી સાથે ઓમ માધવાય નમઃ મંત્રનો જાપ કરતા રહેવું. કહેવાય છે કે વૈશાખ મહિનામાં એક હાથથી કરેલું દાન હજારો હાથથી કરાયેલા દાન બરાબર હોય છે. આથી વૈશાખ મહિનામાં જળનું દાન કરવું. આ મહિનામાં શ્રદ્ધા ભાવથી જપ, તપ, હવન, સ્નાન, દાન વગેરે શુભ કાર્યો કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં જરૂરિયાતમંદ લોકોને જળ, ગોળ, સત્તુ અને તલનું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને દરેક પાપનો નાશ થાય છે. વૈશાખ મહિનામાં માટીના ઘડાનું દાન કરવાની પરંપરા છે. આ મહિનામાં શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા તથા કથાનું આયોજન કરવું કલ્યાણકારી છે. જો કથાનું આયોજન ન કરી શકાય તો જ્યાં પણ કથાનું આયોજન થયું હોય ત્યાં કથા સાંભળવા જવી. આ મહિનામાં મનુષ્યો અને પશુ પક્ષીઓને અન્ન અને જળનું દાન કરવું. દિવસના સૂવું નહીં અને જો બની શકે તો એક સમય ભોજન લેવું. આ દરેક કાર્યો વૈશાખ મહિનામાં કરવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું વૈશાખ માસનું મહાત્મ્ય. આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, આ મહિનામાં આવતા દરેક તિથિ અને તહેવારો અને ઉપાયોની સંપૂર્ણ સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.